દોસ્તો નમસ્તે, જય જવાન જય કિસાન. દોસ્તો જય મા ઉમા ખોડલ, જય સરદાર. બધાને જાજા કરીને રામ રામ. આજે રસ્તામાં હતો અને સમય થઈ ગયો, બે વાર સમય બદલો છતાં પણ અનુકૂળતા ન રહી, એટલા માટે આજે બાય કાર તમારી સાથે વાત કરી રહ્યો છું. દોસ્તો, એક બે અગત્યની વાત કરવાની હતી અને શું કહેવાય, સમય બરબાદ નહોતો કરવો, તમારી વચ્ચે વાત મૂકી દેવી હતી, એટલા માટે આજે સમયની અનુકૂળતા નહોતી તો પણ લાઈવ થવાનું વિચાર્યું કે ક્યાંક કોકને ફાયદો થઈ જાય, કોઈક એક બે લોકોના પૈસા બચી જાય, નુકસાની બચી જાય, એટલા માટે તમારા સુધી વિષય મૂકવાનો પ્રયત્ન કરું છું. મિત્રો, આપણે જ્યારે આ સંગઠન છ મહિના પહેલાં ચાલુ કર્યું હતું ત્યારે આપણો ઉદ્દેશ્ય એ જ હતો કે Patidar સમાજને જ્યાં જ્યાં નુકસાન થઈ રહી છે, એ વ્યાજખોરીમાં હોય, ગુંડાગીરીમાં હોય, લુખાગીરીમાં હોય, ભૂમાફિયાઓ દ્વારા હોય કે પછી આ રોમિયો હોય કે અનેક અનેક જગ્યા ઉપર Patidar સમાજને આ સટ્ટો રમાડતા, ઓનલાઈન ગેમિંગ કે પછી ઇવેન્ટો કરતા, આવા અનેક પ્રકારના લોકો આ Patidar યુવાનોને ફસાવી અને લૂંટતા હતા, નુકસાન કરતા હતા અને સમાજને આર્થિક મોટું નુકસાન થઈ રહ્યું હતું. એટલા માટે આપણે લડાઈ શરૂ કરી હતી. આ બધા જ જાણો છો. આ કામ કરતા કરતા મને ધ્યાનમાં આવ્યું અને હું ખાસ કહું છું, ભલે હું Patidar સમાજની વાત કરું છું, પરંતુ ફાયદો તમામ સમાજના યુવાનોને છે, તમામ લોકોને છે. જે સજ્જન માણસો છે, સારા માણસો છે, મહેનતનું ખાવું છે અને નીતિથી જીવવું છે, એ તમામ લોકોને મારી વાતથી ફાયદો છે અને આજે પણ એ તમામ લોકોને ફાયદો થાય એવી મારી વાત છે. મિત્રો, જેમ જેમ કામ કરતા ગયા એમ ધ્યાનમાં આવ્યું કે સમાજને ક્યાં ક્યાં નુકસાની થઈ રહી છે. તો છેલ્લા અઠવાડિયાની અંદર મારા ધ્યાનમાં જે વિષય આવ્યો એ એવો આવ્યો કે બેંકોમાં ફ્રોડ અને ઓનલાઈન ફ્રોડ અને અનેક અનેક પ્રકારની વેબસાઇટો હોય કે પછી સોશિયલ મીડિયાના માધ્યમો હોય, ઇન્સ્ટા હોય કે પછી એવી લિંકો, એવું અનેક આ એન્ડ્રોઈડ ફોન જે છે મારા તમારા હાથમાં, એમાં અનેક પ્રકારની રીતોથી સમાજના યુવાનો લૂંટાતા હતા, બરબાદ થતા હતા અને એમના લાખો રૂપિયા રોજ સવાર પડે ને સાંજ પડે અને એક બે લોકોના ફોન આવે કે અમારું ફ્રોડ થઈ ગયું, અમારા પૈસા જતા રહ્યા, મારા પૈસા નાખ્યા તો શેર બજારનું કંઈ નાખ્યા ને આવ્યા નહીં, મારી સાથે ગેમિંગમાં આમ થઈ ગયું, અનેક પ્રકારના ફોન, અનેક પ્રકારના. ત્યારે મને વિચાર આવ્યો કે ઝડપથી મારે સમાજને આ વિષય ઉપર પણ ચેતવવો જોઈએ, જાગૃત કરવો જોઈએ અને લોકો સુધી મારે મારી વાત પહોંચાડવી જોઈએ.
તો આજે હું વાત પહોંચાડવાનો પ્રયત્ન કરું છું. મિત્રો, એક તો આપણો સમાજ પોલીસ સ્ટેશન, કોર્ટ, કચેરી, વકીલ આમનાથી દૂર રહેતો સમાજ. ફ્રોડ થઈ જાય તો કોઈને કહેવું પણ નહીં, ભૂલી જવાનું. અને બેંકના અધિકારી હોય કે બીજા કોઈ અધિકારી હોય, કહી દે કે હવે પૈસા પાછા નહીં આવે, ધક્કો ન ખાતા, એટલે આપણે લોકો પાછા આવતા રહીએ. તો જ્યારથી આપણે આ લડાઈ ઉપાડી છે ત્યારથી મારી સામે આવા અનેક ફ્રોડના પ્રશ્નો આવે છે. મારે એક બે ફ્રોડની મારે તમને વાત કરવી છે. મિત્રો, ઇન્ડસઇન્ડ બેંકની અંદર તમે મારો વિડીયો પણ જોયો હશે, પંદર લાખની ડિપોઝિટ હોય અને દસ વર્ષ ત્યાં ડિપોઝિટ હોય, એનો ગરાગ હોય ઇન્ડસઇન્ડ બેંકનો, એ ગરાગ તરીકે એને કોઈ જાતનું ક્યારેય નુકસાન નથી જતું. પરંતુ જ્યારથી એ એના એકાઉન્ટ સાથે એનો મોબાઈલ જોઈન્ટ કરે છે, મતલબ એટેચ કરે છે એન્ડ્રોઈડ ફોન નંબર, એટલે એના ખાતામાંથી સાડા બાર લાખ રૂપિયા ઉપડી જાય છે. મિત્રો, આવી જ વાત મારા જ પરિવારના મિત્ર ઇન્ડસઇન્ડ બેંકમાં એમના પત્નીના ખાતામાં પાંચ સાડા પાંચ લાખ રૂપિયા પડ્યા હોય છે. એ ફિક્સ ડિપોઝિટમાં જ હોય છે અને પછી પૂરી થઈ ગઈ પછી એમને નોર્મલ ખાતામાં રાખે છે, એ પૈસા પણ બીજે દિવસે ઉપડી જાય છે. તો આ પૈસા ઉપડવા પાછળનું કારણ જે જાણવા મળ્યું એમાં ક્યાંક ને ક્યાંક બેંકના કર્મચારીઓ, બેંકની સિસ્ટમ એટલી મજબૂત નથી કે તમારા પૈસા બેંકમાં પડ્યા હોય ને કોઈ લઈ ન જઈ શકે અને પાછા આવવાના ચાન્સ ઝીરો પોઈન્ટ એક ટકા. તો મારી તમને વિનંતી છે આવા સમયમાં કે તમે જે પૈસા બેંકમાં મૂકો છો અને બેંકને જે તમે મોબાઈલ નંબર આપો છો એ તમારો એન્ડ્રોઈડ ફોન સાથે જોડાયેલો મોબાઈલ નંબર આપતા નહીં. પહેલાં જેમ બીએસએનએલના ડબલા હતા અને આપતા હતા એમાં ફ્રોડ નહોતું થતું. તો આવા સાદા ફોન અથવા તો નોકિયાના સાદા ફોન જેમાં ઇન્ટરનેટ જ ના હોય એવા નંબર જ તમે બેંકમાં આપો. એક ફોન એક્સ્ટ્રા રાખો આખા પરિવારોનો, કે બેંકનું કોઈ કામ હોય તો બેંકવાળા કરી શકે ને આપણે બેંકને કરી શકીએ, જેની અંદર એક પણ પ્રકારની વિગત હોય નહીં, જેથી કરીને આપણે બચી શકીએ. મિત્રો, આ બેંકના ફ્રોડની વાત થઈ. બાકી ખાસ મારું તમને આજે કહેવાનું છે કે આ એપીકે આજે મારામાં જ આવ્યું, મારા જ મિત્રના વોટ્સએપમાંથી લગ્નની કંકોત્રી. હવે લગ્નની કંકોત્રી ગુજરાતીમાં લખ્યું હોય તો હું ખોલું કે ન ખોલું, પણ મારું ધ્યાન કીધું કે પાછળ એપીકે લખેલું છે. આ એપીકે મેં પોલીસ સાથે વાત કરી, અધિકારીઓ સાથે વાત કરી, આ એપીકે બંધ જ નથી થઈ એમ. સરકાર પાસે, ગુજરાત કે દેશની સરકાર પાસે આ એપીકેને સ્ટોપ કરવાની કોઈ જગ્યા જ નથી. જેને એપીકે લખેલું ખોયલું એટલે એના જેટલા નંબર હોય વોટ્સએપમાં એ બધા જ નંબર એના હાથમાં આવી જાય, તમારો મોબાઈલ હેંગ થઈ જાય, એના બેંક એકાઉન્ટ, બીજી બધી વિગતો બધું જ આ હેક થઈ જાય છે અને હેકરની પાસે આ બધી વિગત આવી જાય એટલે તમારા ગમે તેવા ફોટા બનાવે ને તમારા પરિવારના લોકોને મોકલે. આવો એક કિસ્સો મારા ધ્યાનમાં આવ્યો. મને એક છોકરાએ ફોન કર્યો કે એક છોકરાએ દવા પીધી. મેં કેમ? તો કે એક હેકર એનો મોબાઈલ હેક કરી અને એના પરિવારની જ બેન દીકરીઓ સાથે એના ખોટા ફોટા મૂફ કરી અને એના પરિવારના લોકોને મોકલે છે, એટલા છોકરાએ દવા પી લીધી. મોરબી બેમાં ઘટના બની હતી. હું ગયો તો હોસ્પિટલ એને મળવા, હિંમત આપી અને ફરિયાદ કરાવી. મિત્રો, આ એપીકે જે ફાઇલ છે, તમારે જેમ પીડીએફ આવે એમ એપીકે આવે છે. મહેરબાની કરીને એપીકે ખોલતા નહીં, નહીં તો તમે ક્યાંય ના નહીં રહ્યો, તમારી આબરૂ નીલામ થઈ જશે. કારણ કે મારા ફોનમાં સાડા ચાર હજાર વોટ્સએપ નંબર છે. આ સાડા ચાર હજાર નંબરમાં મારા નામથી, Manoj Panaraના નંબરમાંથી એવા ખરાબ વિડીયો, ખરાબ મેસેજ, મારા એકાઉન્ટ ડિટેલ બધું વહી જાય અને એટલો બધો મને પરેશાન કરે કે મારી આબરૂ નીલામ થઈ જાય. એટલે એપીકેથી ખાસ ચેતજો. બેંકની વાત થઈ, એપીકેની વાત થઈ, હવે મારે તમને વાત કરવી છે બીજા અનેક ફ્રોડોની. મિત્રો, ફ્રોડ ત્રણ બાબતથી જ થાય છે. તમારી પાસે પૈસા માંગે આ આ ફ્રોડ કરવાવાળા લોકો, અથવા તો તમારા બેંક એકાઉન્ટ નંબર માગે, એમાં તમારા એટીએમ નંબર માગે, અથવા તો ડેબિટ એકાઉન્ટ નંબર માગે, અથવા તો ક્રેડિટ કાર્ડના નંબર માગે, બેંક એકાઉન્ટનો ઓટીપી માગે. આ પ્રકારની જ વસ્તુ તમારી પાસે માંગતા હોય છે. તો ફ્રોડ કેની સાથે થાય છે મિત્રો? આ ગઠિયાઓ ફ્રોડ કોને કરે છે? તો કે જે માણસ લાલચમાં આવે ને એનું ફ્રોડ થાય. કોઈ પણ માણસ, આપણે ત્યાં કહેવત છે આપણા વડીલોની કે જ્યાં લોભી હોય ત્યાં ધુતારા ભૂખે મરે નહીં. એટલે જેની લાલચ છે ને એ બધા જ પતી જવાના છે. રાતોરાત પૈસા થવાનો જે વિચાર આવે છે ને, ખાસ કરીને Patidar યુવાનોને, આ વિચાર તમે તમારા મગજમાંથી કાઢી નાખો મારા ભાઈ. તમે રાતોરાત કોઈ દી કરોડપતિ નહીં થાવ, ઉલટાના બરબાદ થશો. મિત્રો, મેં એવા મિત્રો જોયા છે કે જેને દસ લાખનું દેણું થઈ ગયું કોઈ પણ કારણોસર. એ દવાખાનામાં આવી ગયો, વ્યાજવટ્ટામાં આવી ગયો, સટ્ટામાં આવી ગયો, જુગારમાં આવી ગયો, ઓનલાઈન ગેમિંગમાં આવી ગયો, દસ લાખનું દેણું થાય. એ ભરપાઈ કરવા માટે આપણે ત્યાં કહેવત છે કે હાયરો જુગારી બમણો રમે. એમાંથી નીકળવા માટે અનેક અનેક એપ્લિકેશનોમાં પૈસા રોકવાની જે લાલચો આપે છે કે સવારે પંદર મિનિટમાં દોઢા થઈ જાય પૈસા, સવારે ડબલ થઈ જાય, આવી જે લાલચો આપતી એપ્લિકેશનો છે એમાં પૈસા નાખે, ઉલટાનો દસમાં ડૂબો હોય એ બાર મહિને નીકળી જાય એમ હોય, બીજા એ ત્રીસ ચાલીસ લાખ રૂપિયામાં ડૂબી જાય અને બે ત્રણ વર્ષ સુધી દેણામાં અને મોટા વ્યાજમાં ઘરે જમીન વેચવી પડે, મકાન વેચવા પડે અને આપણો જેમ કોઈ વ્યક્તિ છે એ બરબાદ થાય છે. આ વાસ્તવિકતા છે.
તમે જ્યારે પણ તમને એમ થાય કે મારાથી આ ભૂલ થઈ ગઈ છે, ત્યારથી એ ભૂલને મહેનત કરીને પૈસા ભરપાઈ કરવાનો વિચાર કરો. બીજા રસ્તા અપનાવ્યા, હાઈરો જુગારી બમણું રમે એમ ડબલ રમવા ગયા ક્યાંય પણ થઈ એટલે ફિટ થઈ જવાના. મિત્રો, ઘણાય મને ફોન કરે કે મનોજભાઈ, મહેસાણામાં તમારે કેવો સંબંધ છે? હું કહું આખું મહેસાણા મારું ભાઈબંધ છે, બોલને તારે શું કામ છે? એ કે મહેસાણા પેટ્રોલ પંપ છે ને જાતા જ બસ સ્ટેન્ડની બાજુમાં. કે હા, એની બાજુમાં પચીસ હજાર ફૂટનો પ્લોટ પડ્યો છે. મેં હા, ત્યાં ભાવ મનોજભાઈ પચીસ હજાર છે. મેં તો હા, હવે પંદર હજારમાં જડે એમ છે, થોડોક છેડો અડાડો ને. એટલે હું એને કહું કે તને કીધું કોને કે પ્લોટ છે ને પચીસ હજારનો છે ને પંદર હજારમાં મળે એમ છે? તો કે અહીંયા આપણે એક ભાઈબંધ છે ને વાયા વાયા કીધું છે. મેં તું એને ઓળખેસ? તો કે ના, પણ એ તો વાયા વાયા બધું આવ્યું છે. હું કહું કે મહેસાણામાં કોઈને તેવડ નથી પચીસ હજારનો ફૂટ પ્લોટ લેવાની, એ પંદર હજારમાં લઈ ન લે મહેસાણાવાળો કોઈ. મહેસાણાવાળા પાસે પૈસા નથી, એને ખબર નથી પડતી કે આમાં દસ હજાર રૂપિયાનો નફો થાય છે ફૂટે, કે ઠેઠ તને દેવા આવે અહીંયા મોરબી ઠેઠ. મારા ભાઈ, તારું કાઉન્ટર થવાનું છે, તારું ચીટ થવાનું છે, તારું જે કાંઈ પૈસા નાખીશ પૂરા થઈ જવાના છે. આ સ્કેમરો છે, દલાલો છે, એ ખોટું કરે છે ને જે મોરબીમાંય કરે છે. ખેડૂત ખોટો ઊભો કરે, ખેતર ખોટા ઊભા કરે, કાગળિયા ખોટા ઊભા કરે. એમ મહેસાણામાં તું આ પ્લોટ તને પંદર હજારમાંથી માલિક ન હોય ને પ્લોટે ન હોય ને કાંઈ તારા પૈસા જશે, સાનુમાનો કરતોય ધંધો કરને. એમ મોરબીની અંદર પણ આવા દલાલો નીકળી પડ્યા છે કે તમને, મને જ ફોન હતો એક દલાલનો, મને કે મનોજભાઈ સત્તર લાખનું વીઘો ખેતર તમને સાત લાખમાં દેવું છે. મેં તું કેમ, હું તને કઈ રૂપાળો લાગુ છું? મને કે ના, એમાં આમ છે ને તેમ છે. મેં તું છે ને છેતર તો એને છેતર, મને આવા ફોન ન કરતો, નહીંતર હું ક્યાંક પંજરી પાડી નાખીશ અને બીજાને કોઈને આવા છેતરવાના ધંધા ન કરતો. મિત્રો, આપણા જ પાટીદારો, આપણા જ પટેલોને આવા જમીન સ્કેમમાં ફસાવે છે કરોડો રૂપિયા, અને એની પાસે રહેતા નથી બીજા ખાઈ જાય છે. આ પણ મારા ધ્યાનમાં આવ્યું છે. પણ મિત્રો, હું તમને કહું છું કે તમે શું કામ લાલચમાં આવો છો? તમને ખબર છે કે અહીંયા બજાર પંદર લાખ વીઘોની છે, એક કરોડ વીઘાની છે કે ત્રણ કરોડનો વીઘો છે, એક્ઝામ્પલ દઉં છું. તો તમે એવી અપેક્ષા શું કામ રાખો છો કે તમને કરોડમાં ત્રણ ત્રણ કરોડ વાળો મળે? પંદર લાખનો વીઘો તમને પાંચ લાખમાં હું કામ કોઈ આપે? તમે કઈ માસીન દીકરા છો? હગા ભાઈને એક ચા નથી આપતો માણસ, શેઢો નથી ખીતો ખોયડો એથી આઘું પાછું નથી થવા દેતો, એ માણસ તમને પંદર લાખનો વીઘો પાંચ લાખમાં આપે ખરા? આ આપણે આપણી જાતને સવાલ પૂછવાની જરૂર છે. એટલે કોઈ પણ માણસ ફસાય છે ઓનલાઈન ગેમમાં, ઇન્સ્ટામાં, એની પાછળ એનો સ્વાર્થ છે, લાલચ છે. બીજું ફસાય છે એ ડરથી ફસાય છે. એનું સ્કેમ પટેલોનું ખાસ જે થાય છે, વડીલોનું, યુવાનોનું, એ ડરના કારણે થાય છે. આ વિડીયો કોલ કોઈનો આવ્યો ને ઉપાડી લીધો, સામે કોઈ બાઈ છે, એ પછી પાંચ જ મિનિટમાં એનો ચહેરો સ્કેન કરી અને પછી કહે કે તમારો વિડીયો આમ છે ને તેમ છે ને, ડરાવે ધમકાવે.
ત્યારે તમારે કહી દેવાનું કે થાય કર લે, તારે જેને મોકલવો એને મોકલ, મને કોઈ ફરક પડતો નથી. જો આવું કહો તો તમે છેતરાશો નહીં. નહીતર તમારી ઉપર દબાણ, બીક, ધાક, ધમકી, ડર આપીને તમને છેતરશે. કા તમને ફોન કરશે કે તમારું પાર્સલ આવ્યું છે ને તમારું આઈડી કાર્ડ બીજા વાપરે છે ને તમારા પાન કાર્ડ ઉપર ને તમારા આધાર કાર્ડ ઉપર ડ્રગ્સ આવ્યું છે ને ફલાણું આવ્યું છે ને ઢીકડું આવ્યું છે, એમ કરીને ડર. કોઈને કોઈ ઇન્કમ ટેક્સ વાળો આમ લીલા પીળા ઝંડા રાખીને તમને ફોન કરશે વર્ધી કરીને, કા તમને તમારો છોકરો અહીંયા આવા એક કામમાં પકડાઈ ગયો છે ને મોબાઈલ મૂકતા નહીં, ચાલુ રાખજો ને તમારે આવા પૈસા આપવા પડશે, નહીતર કેસ થશે, નહીં તો સ્ટુડન્ટ છે એટલે અમે જવા દેશું, પૈસા આપશો તો. આવા જે કંઈ ડર બતાવે છે. અનેક અનેક સ્કીમો છે, આવી રોજ નવી આવવાની છે. તમારે ચેતવાનું છે ભાઈ, આવા અનેક પ્રકારના સ્કેમ બજારમાં આવવાના છે અને તમને છેતરવાના છે, એટલે તમારે ચેતવાનું છે, કોઈનાથી ડરવાનું નથી. એ એસપી કે ઇન્કમ ટેક્સનો અધિકારી કે જજ કે કાંઈ પણ કે, તમારે કોઈનાથી ડરવાનું નથી. અને કે જે થાય કર લે. કોઈ લેડીઝ તમને દબાવે, તમારી હની ટ્રેપ થઈ જાય, તમારા ખોટા ફોટા કોઈ પાડી લે. હવે તો એઆઈનો જમાનો છે, તમે ક્યાંથી બચશો ને કેવી રીતે બચશો? તમારો ગમે તેવો ફોટો ગમે તે જગ્યાએ ફિટ થઈ જવાનો છે, તમે શું કરવાના છો? એટલે હવે ફોટા ઓપન આવે કે બીભસ્ત્ર વિડીયો આવે કે કાંઈ બીજું ત્રીજું થાય તો કોઈના બાપથી ડરવાનું નથી. ખુલ્લી છાતીએ કહી દો કે થાય કર લે ભાઈ, એક પૈસો આપતા નહીં. અને તમે પૈસા આપવાનું બંધ કરી દેશો ને તો આ લોકો સ્કેમ કરવાનું બંધ કરી દેશે. એટલે બીજું ડર, પેલું લાલચ, બીજું ડર, અને ત્રીજી તમારી અજ્ઞાનતા. જે વિશે તમે જાણતા જ નથી, જેની તમને ખબર નથી પડતી, આવી બાબતમાં આપણે ઉતરીએ છીએ અને પડીએ છીએ એટલે આપણું સ્કેમ થાય છે. જેમ કે તમને કોઈ લિંક મોકલી, તમને ખબર જ નથી કે આ લિંક શેની છે અને આપણે ખોલી નાખીએ છીએ. લઈ કોઈ કે પ્રધાનમંત્રી ફસલ યોજના એપીકે, એટલે આપણે ખોલી નાખીએ, ખબર જ નથી કે એપીકે તો એક વાયરસ છે, એક ફ્રોડ છે, તમારો મોબાઈલ હેંગ થઈ જાય. અને આવું ક્યારે તમારાથી ટચ થઈ જાય અને મોબાઈલ ખોલાઈ જાય એપીકે વાયરસવાળું, તો તરત સ્વિચ ઓફ કરીને એનું વોટ્સએપ ડિલીટ મારી દેવાનું. આનું પોલીસ પાસે પણ તોડ નથી, રાજ્ય સરકાર કે દેશની સરકાર પાસે પણ તોડ નથી. એટલે સાવચેતી એ જ તમારા માટે બેસ્ટ વે છે. અને જરૂર ન હોય તો વોટ્સએપ વાપરવાનું બંધ કરી દો. આ જ આનો રસ્તો છે, નહીતર કોઈ બીજો રસ્તો નથી. પેલું મેં તમને કીધું એમ લાલચ, બીજો ડર અને ત્રીજી આપણી અજ્ઞાનતાના કારણે આપણી સાથે ફ્રોડ થાય છે. આવા ફ્રોડ ન થાય એનું તમારે મારે ધ્યાન રાખવાનું છે. મારે તમને એક ફ્રોડની વાત કરવી છે અને પછી મારે મારી વાત પૂરી કરવી છે. આજકાલ એક નવું સ્કેમ ચાલુ થયું છે. જેમ પેલો ઉત્તર ગુજરાત બાજુ એટલે કે હિંમતનગર બાજુ ઓલો ઝાલા કોઈ પકડાણો, જેને ફ્રોડ શું કર્યું હતું, ઊંચું વ્યાજ આપે. તમે દસ હજાર એની સ્કીમમાં મૂકો ને એટલે તમને એક મહિનાનું બાર હજાર રૂપિયા સીધું આપી દે. એટલે તમને તો આનંદ થાય કે ભાઈ વગર મહેનતે મહિનામાં બે હજાર રૂપિયાનો નફો. એટલે તમે લાખ મૂકો એટલે તમને વીસ હજાર રૂપિયા વધારાના આપે. તમે દસ લાખ મૂકો એટલે સીધા બે લાખ આવે. એટલે તમે તો આનંદ આનંદ થઈ જાય કે ભાઈ આ તો ખૂબ સારું વ્યાજ અને ખૂબ સારું વળતર છે. આવું શરૂઆતના લોકોને સારું વળતર મળે, પછી જેમ વધુ લોકો એમાં જોડાતા જાય અને વધુ પૈસા એની પાસે આવતા જાય પછી કાંઈ આવે નહીં. આ માત્ર સાયકલ ફરતી હોય છે. માની લો કે મારી પાસે દસ લાખ રૂપિયા છે અને મારે સ્કેમ ચાલુ કરવું છે, એટલે કેટલાય મિત્રોના હું દસ દસ હજાર રૂપિયા લઈ અને એને બાર બાર હજાર એક મહિના પછી પાછા આપું. એટલે પેલી હું તેતરની વાર્તા કરું છું ને કે તેતર તેતરને ફસાવે, એમાં આ દસ પચીસ પચાસ મિત્રોને જેને બાર હજાર મળ્યા હોય એ અનેક લોકોને કહે કે આમાં નાખો પૈસા, સ્કીમ બહુ સારી છે. એટલે કોઈ પચીસ પચાસ લાખ બે લાખ પાંચ લાખ નાખે, એને એકવાર હું આપી દઉં, પછી ત્રીજી વાર બધાનું સ્વાહા કરીને રફુ ચક્કર થઈ જાવ. આ સ્કેમ હવે તમારા મોબાઈલમાં ઓનલાઈન ચાલુ થઈ ગયો છે. આ સ્કેમ હવે તમારા મોબાઈલમાં ચાલુ થઈ ગયો છે. ઇન્સ્ટામાં ખૂબસૂરત છોકરી તમને રિક્વેસ્ટ મોકલે, તમારી સાથે હાય હેલોની વાત કરે છે. આ બનેલી ઘટના કહું છું, બહુ સમજવા જેવી વાત છે. પછી તમને કહેશે કે હું શું કરો છો, તો હું આવી જોબ કરું છું, આવો બિઝનેસ કરું છું. કે શું છે એ બિઝનેસ? કે તમે હજાર રૂપિયા નાખશો તો પંદર મિનિટમાં તમારે પંદરસો રૂપિયા થઈ જશે. એટલે ટ્રાય માટે આવા જુવાની આપણા છે મોટા દિલના માણસો, પટેલના છોકરાઓ તો તમને ખબર છે ને, હે? એટલે સીધા જ હજાર નાખે, ભલે જાતા જ જાય. આવી ખૂબસૂરત છોકરી વાત કરતી હોય તો હજાર તો કુરબાન છે એમ માનીને હજાર નાખી દે. ખરેખર એ છોકરી હોય જ નહીં. ઇન્સ્ટામાં ડમી એકાઉન્ટ હોય, બધું જ ચીટિંગ માટે જ હોય, એના લોકો હોય, એની ટીમ હોય, એનું આખે આખી એક ઓફિસમાં બધું ચાલતું હોય. પરંતુ એ વાતું કરે એટલે આપણે હજાર નાખીએ એટલે થોડીક વારમાં તમારા એકાઉન્ટમાં પંદરસો રૂપિયા આવી જાય. એટલે તમારા એકાઉન્ટની ડિટેલ બિટેલ બધું વહી ગયું. પછી તમે દસ હજાર નાખો એટલે સીધા જ બાર પંદર હજાર આવે, તેર હજાર આવે. પછી તમે લાખ નાખો એટલે સીધા જ સવા લાખ, એકને ત્રીસ, એકને વીસ, પચીસ, એટલે તમને આનંદ આનંદ થઈ જાય. પણ તમે એ વિચારો છો કે આવી તો કઈ દુનિયા છે કે દસ હજારના તેર હજાર અને લાખના એકને ત્રીસ અને દસ લાખના તેર લાખ, આવી કઈ દુનિયામાં કમાણી છે? ખાલી વિચાર્યું તમે ક્યારે? પણ ના વિચારે. પછી એ સ્કેમ છે એ ટાટા ફેશનના નામે ચાલે છે, ટાટા ડિઝાઇનના નામે ચાલે છે, ટાટા ઇન્વેસ્ટના નામે ચાલે છે. આવું ટાટાના નામે આ પ્રકારનું એક ફ્રોડ ચાલે છે. મારી તમને ખાસ આજે લાઈવ થવી થવાની વિનંતી છે કે આવા ઓનલાઈન પૈસા તમે કોઈ પણના એકાઉન્ટમાં નાખતા હોય તો નાખવાનું બંધ કરી દેજો. ગમે તેટલા નાખશો, ગમે તેટલા, એમાં એક રૂપિયો પાછો આવવાનો નથી, એક રૂપિયો.
એટલે આવી રીતે તમે લાખ નાખો તો એકને ત્રીસ આવી જાય, પછી તમને વધુ લાલચ જાય એટલે દસ લાખ નાખો બીજેથી લઈને, બસ અહીંથી તમારું ડૂબવાના પૈસા ચાલુ થાય. પછી એમ કે તમે એક દી સ્કીમમાં મોડા થયા, તમારે આમ થયું તેમ થયું, હજી તમારે પાંચ લાખ નાખવા પડશે. એટલે લાલચમાં આવીને તમે પાંચ લાખ નાખો, પછી કે હવે તમારે તમે સિલ્વર થઈ ગયા, હવે તમારે ગોલ્ડન થવું પડશે, આવા ડાયમંડ થવું પડશે, આવા એના સ્ટેપ હોય, એમાં તમે નાખતા જાઓ નાખતા જાઓ નાખતા જાઓ, જેટલા ચૂસાય એટલા તમને ચૂસી લે. છેલ્લે એ લોકો એમ કે તમારી પાસે નો પૈસા હોય તો અમે તમને આપીએ, અડધા ને અડધા તમે નાખો, તમારે દસ લાખ નાખવાના તો પાંચ ઈ આપે, પાંચ તમે નાખો, એમ કરીને પણ તમને પૈસા ભરાવે. અને કરોડો રૂપિયા આવા આપણા છોકરાઓએ આવી સ્કીમોમાં નાખી દીધા છે. આ લાઈવ થઈને હું તમને એટલા માટે કહું છું કે મારા ભાઈ અહીંયા આપણે ટાઇલ્સ ભરી દીધી હોય, માણસને ઓળખતા હોય, મોરબીનો જ હોય, તોય પેમેન્ટ ટાઈમે નથી દેતો. આપણે એની માને રો મટીરિયલના વેપારી હોય, સપ્લાયર હોય, કારખાનાવાળો ઘરનો હોય, જાણીતો હોય, ઓળખીતો હોય, એને માલ દે એ ટાઈમે નથી દેતો. તો આ તમે જેને ઓળખતા નથી, પારખતા નથી, જોયા નથી, જાણ્યા નથી, ક્યાંનો છે એ ખબર નથી, એમાં તમે પૈસા નાખો ને પાછા આવે. આજે મારે લાઈવ થવાનું મેઇન કારણ એ છે કે મોરબીની અંદર આ પ્રકારે હજારના તેરસો, દસ હજારના તેર હજાર અને એક લાખના એકને ત્રીસ, આ ત્રણ સ્ટેપમાં તમને પૈસા આવશે, પછી પૈસા આપવાના બંધ થઈ જશે. અને આપણા છોકરાઓ ખૂબ આમાં ફસાય છે. સાથે સાથે બધા જ સમાજના આવા યુવાનો ઝડપથી પૈસાવાળું થવા માટે ફસાય છે. તો મારી તમને વિનંતી છે ખાસ કે આવી સ્કીમોમાં આવવાનું બંધ કરી દો. આ માત્ર ને માત્ર ફ્રોડ છે તમારી સાથે. આવા પૈસા ક્યાંય ઝડપથી બનતા નથી, બનશે પણ નહીં. મહેનત વગરનો જ્યાં પણ પૈસો મળે છે એમ વાત આવે ને, એટલે સમજવાનું કે આપણા છે નહીં જશે, આપણા છે એ પણ જવાના છે. મારું આજે લાઈવ થવાનું મૂળ કારણ એ છે કે માત્ર પટેલોના પૈસા ખોટા ખર્ચામાં, ફેશનમાં, દેખાદેખીમાં, વ્યાજખોરીમાં, સટ્ટામાં, જુગારમાં, ઇવેન્ટમાં, ઓનલાઈન ગેમિંગમાં નથી જતા. આવી લાલચમાં અને ડરમાં અને અજ્ઞાનતામાં પણ પટેલોના પૈસા જાય છે. એટલે મહેરબાની કરીને મોબાઈલની અંદર પૈસા કોઈ પણ કે તમને નાખવાનું તો બંધ કરી દો. શક્ય હોય ત્યાં સુધી જો ખબર ન પડતી હોય, હા, જે છોકરાઓ આમાં માસ્ટર છે, ભણેલા છે, ગણેલા છે, જેને આનું નોલેજ છે, એ ભલે ઓનલાઈન પૈસા વાપરે, દીએ લીએ, ભલે ટ્રેડિંગ કરે, જે કરે, પણ જેને આની ખબર નથી, આવડત નથી, જાણતા નથી, આવા વડીલ મિત્રોએ, યુવાનોએ, ખાસ બહેનોએ મારી વિનંતી છે કે આવી સ્કેમમાં આવવું નહીં. અને આવી જશો તો તમારો પૈસો આવશે નહીં. આ પૈસો બધો જ એક જ મિનિટમાં તમારા ખાતામાંથી એ પાંચ લાખ તમે નાખ્યા એટલે એક જ મિનિટની અંદર એ પાંચ લાખ દસ ખાતામાં વહી જાય, પચાસ પચાસ હજાર, અને એમાંથી પછી બીજા ને બીજામાંથી ત્રીજા, અને છેલ્લે દુબઈ, હોંગકોંગ અને ચાઇના પૈસો જાય છે. અને એ પૈસો બીટકોઇન અને ઈ કરન્સીમાં કન્વર્ટ થઈ જાય છે. અને આપણી સરકાર પાસે, આપણા કાયદા પાસે એવી કોઈ વ્યવસ્થા નથી કે આવા લોકોને પકડીને પાછા લાવીએ. એ નીચે માણસો પકડાય છે જે સો એ બે પાંચ રૂપિયા દસ રૂપિયાનું કમિશનથી કામ કરતા હોય, એ પણ આવા બેકાર યુવાનો હોય, આ જ લોકો આમાં ફસાઈ જાય છે. અને એની પાસે પોલીસ લાવે તો કાંઈ હોતું નથી. એ પૈસો તો બધો ઉપર એના આકાઓ પાસે અબજો રૂપિયા વયા ગયા હોય છે, પછી એમાં કાંઈ આવતું નથી. જે તમારા એકાઉન્ટમાં તમને પૈસા નખાવે છે એ તો ભાડે લીધેલા હોય છે. મારા ધ્યાનમાં આવ્યું છે કે સુરતમાં લાખ, બે લાખ, ત્રણ લાખ, પાંચ લાખ સુધી ભાડે એકાઉન્ટો લઈએ છે. દાખલા તરીકે હું જ મારું એકાઉન્ટ ખોલાવું, એનું પાન કાર્ડ અને એટીએમ, ચેકબુક, બધા જ ડોક્યુમેન્ટ હું કોઈ મને પાંચ લાખ દે એટલે હું એને આપી દઉં અને એ મારા ખાતાનો ઉપયોગ કરે. એમાં ફ્રોડના આખી દુનિયાના પૈસા નખવે, લીએ, મૂકે, બધું જ એના હાથમાં હોય. મારે તેને સિગ્નેચર કરીને કોડ બોર્ડ બધું આવ્યું એ આપી દેવાનું. એ ઓનલાઈન મારું ખાતું વાપરા રાખે. હવે જ્યારે ફરિયાદ થાય, આ સમજવાની વાત છે, ત્યારે પોલીસ શું જોવે કે આ Manoj Panaraના ખાતામાં પૈસા ગયા છે, ક્યાંનો છે? તો કે મારું ખાતું તો બરાબર જ હોય, મોરબી, રવાપર રોડ, ગૌતમ એપાર્ટમેન્ટ બસો એક, ચલો ઉપાડો. જ્યારે પકડાવું છું ત્યારે હું પકડાવું છું પાંચ લાખની લાલચમાં, બે લાખની લાલચમાં, અથવા તો થોડા પૈસાની લાલચમાં. અને આવા ગઠિયાઓ આપણા એકાઉન્ટ વાપરી આપણા જ લોકો, આપણી જ જનતા ગુજરાતની કરોડો રૂપિયામાં ઠગાય છે. એટલે આવા ટૂંકા સ્વાર્થ માટે તમે મહેરબાની કરીને એકાઉન્ટ ખોલાવીને કોઈને વાપરવા આપતા નહીં. મિત્રો, મારા ધ્યાનમાં આવ્યું છે, મને એક રાત્રે બે વાગે ફોન આવ્યો કે મનોજભાઈ, હું આંદોલનનો તમારો સાથી છું, મારા પરિવારમાંથી એક બેનને સુરતથી લઈ પોલીસ અને મોરબી આવી રહી છે અને એને કંઈક એકાઉન્ટનો લોચો છે. એટલે હું ચાર વાગે સવારે વહેલી ત્યાં ગયો છું, આવે છે બેન ત્યારે હું એને વાતચીત કરું છું એના પતિ સાથે. એના પતિ આ પ્રકારનું એકાઉન્ટ એને વાપરવા દીધું હોય છે અને એમાં મોરબીના જ એક ભાઈએ સાડા ત્રણ લાખ રૂપિયાના એ એકાઉન્ટમાં ગયા હોય છે. એની ફરિયાદના આધારે પેલી બેનને મોરબી પોલીસ લાવે છે. ત્યારે મેં એક સમાધાન કર્યું કે બેન, તમે સાડા ત્રણ લાખ રૂપિયા આપી દો, આ ભાઈ એની ફરિયાદ પાછી ખેંચી લે અને તમે તમારી ઘરે જાઓ ને તો તમે હેરાન થઈ જશો. અને એ અધિકારી સારા હતા, એક બેન હતી, એના માટે એ જતું કર્યું, પૈસા પેલા ભાઈને આપી દીધા. એટલે આ બધું વાઇન્ડ અપ થયું. સમજો મારી વાતને, નહીંતર આ વાઇન્ડ અપ ન થાય તો આ કેસ રહીએ તો તમારા એકાઉન્ટમાં, એ બેનના એકાઉન્ટમાં નેવું લાખ રૂપિયાનો પંદર દીમાં વહીવટ થઈ ગયો હતો. હવે આ નેવું લાખ જેના છે એ ફ્રોડ છે, એ બધા જ ફરિયાદ કરે તો આ બેનની શું હાલત થાય? આખા એ દેશમાં એમના વિરુદ્ધ એફઆઈઆર થઈ જાય, કેટલી જગ્યાએ પહોંચે આ બેન? એટલે મારી વિનંતી છે મારી બહેનો અને એવા ભાઈઓને કે થોડીક લાલચમાં તમારું એકાઉન્ટ આપવામાં એ ફ્રોડ થાય છે અને એના કારણે તમે ખૂબ મોટી પીડામાં લીગલી આવી જશો. માટે આજે મારે લાઈવ થઈ અને ઓનલાઈન અને ઓનલાઈન બેન્કિંગ, ઓનલાઈન મોબાઈલ અને ઓનલાઈન ગેમિંગ અને ઓનલાઈન એકાઉન્ટથી થતા ફ્રોડની મેં તમને આછેરી ઝલક આપી છે. પણ મૂળ મર્મ મારો એ છે કે મિત્રો, પૈસા કમાવા ખૂબ અઘરા છે, જતા વાર નહીં લાગે અને આવા લાખો રૂપિયા તમારા ફ્રોડમાં થોડી લાલચમાં, થોડા ડરમાં અને થોડી અજ્ઞાનતામાં આપણા પૈસા જાય છે. મોરબીમાં હું તમને રોજનો એક આંકડો આપી દઉં, સરેરાશ મોરબીની અંદર દસ લાખ રૂપિયાનું આવું ફ્રોડ થાય છે. બહાર નથી આવતું, ફરિયાદ નથી થતી, લોકો કોઈને કહેતા નથી, મૂંગી ઠોકી મનમાં જાણે છે. આ પરિસ્થિતિમાં બધા બચજો, ચેતજો, સમજદારીપૂર્વક ચાલજો, ક્યાંય લાલચમાં આવતા નહીં, ક્યાંય મહેનત વગરનું છે નહીં અને ક્યાંય તમને એમ કે સસ્તું છે એ સમજી લેવાનું કે મોંઘું છે. જેટલું તમે સસ્તું ગોતશો એટલું મોંઘું છે એમ સમજી અને તમે ચાલજો. ને મારો છેલ્લો મર્મ એ છે કે આ સમાજ અનેક જગ્યાએ લૂંટાય છે. કેવો લૂંટાય છે એનું એક ઉદાહરણ દઉં. એક શાકભાજીની લારીવાળો સવારે રવાપર રોડ ઉપર પટેલની સોસાયટીમાં આવે તો ટમેટા સો રૂપિયા કિલો, રીંગણા એંસી રૂપિયા કિલો, કોબીજ સિત્તેર રૂપિયા કિલો. અને આ જ લારીવાળો પછી વીસી ફાટકની નીચે વેચવા જાય છે તો એ જ ટમેટા ત્રીસ રૂપિયા કિલો, એ જ કોબીજ વીસ રૂપિયા કિલો, એ જ રીંગણા દસ રૂપિયા કિલો. કારણ કે રવાપરમાં બધા પૈસાવાળા રહે છે, પટેલો છે, કારખાનાવાળા છે, લૂંટાય એટલા લૂંટો. આ જે માનસિકતા આપણી છે અને આપણે લૂંટાઈ રહ્યા છે, આ લૂંટાવાનું બંધ કરવાનું આયોજન અમારી ટીમનું છે, અમારી સંસ્થાનું છે, એના માટે લડી રહ્યા છે. ફરીથી એક વાત કરીને મારી વાત પૂરી કરું છું. કોઈ છોકરો વ્યાજ વટામાં, હની ટ્રેપમાં અથવા કોઈ દીકરીને કોઈએ ફસાવ્યા હોય, બેન દીકરીઓને, અથવા તો તમારી સાથે અન્યાય થતો હોય, અત્યાચાર થતો હોય, તો ગમે ત્યારે અમને કોલ કરજો, અમે તમારી સાથે છીએ. આવા પ્રકારના ઓનલાઈન કોઈ પણ પ્રકારના ફ્રોડ થાય તો પણ તમે પોલીસ, સાયબર પોલીસ મોરબી બે એસપી કચેરીની બાજુમાં એમની ઓફિસ છે, ત્રીજા માળે, તમે જઈને ફરિયાદ કરી શકો છો. વધુ નહીં કહેતા, મારી એટલી જ વાત છે કે આપ બધા ચેતજો, સમજજો અને જાગૃત થાજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.